ભાઈ, કયું મોડેલ જોવો છો?
એવું મોડલ અત્યારે લોન્ચ કર્યું કંપનીએ કે 20,000 કે 15,000 કે 10,000 એ નહીં, લુક એવું બનાવ્યું છે કે તમે એમ કહો કે 15, 20, 30,000 રૂપિયા જેવું મોડલ લુક. અને પ્રાઇસની વાત કરીએ તો ખાલી ને ખાલી 6699 રૂપિયામાં પ્રીમિયમ લુક અને પ્રીમિયમ ડિઝાઇન અને પ્રીમિયમ કલર સાથે. પ્રીમિયમ કલર એટલે આપણે કહી શકીએ કે આ વખતે બ્લુ, સિલ્વર અને ગોલ્ડમાં કંઈક આ વખતે યુનિક કલર આપી દીધો કે એક સારો ને વ્યવસ્થિત લાગે. બેસ્ટ કન્ફિગરેશનની વાત કરીએ તો 300 વોલ્યુમ સાઉન્ડ, 6 GB RAM, 64 GB storage. આમાં IP60 rating આપી દીધું ફર્સ્ટ ટાઈમ 6700ના બજેટની અંદર, કે જેવું તો પાણી અડ્યું કાંઈ થશે નહીં, ભીના થશે તો એ પણ ટચ વર્ક કરશે. ખાસ મજાની વાત છે, કોઈ પણ વાર સિંગલ ફ્લેશ આવશે, ફ્રન્ટમાં પણ ફ્લેશ લાઇટ આવશે અને પાછળ પણ ડ્યુલ ફ્લેશ આપી દીધી કે આમાં ડ્યુલ ફ્લેશ લાઇટની અંદર એક નોર્મલ ફોટોગ્રાફીની અંદર તમે એક આ બેકમાં ફોટો પડશે નોર્મલ ફ્લેશ લાઇટ, અને આગળની ફ્લેશ લાઇટ ચાલુ કરવી હોય તો આમાં તમે બીજી નંબરની ફ્લેશ લાઇટ ચાલુ કરી શકો કે ફોટોગ્રાફી તમને નાઇટ વિઝનની પણ જોરદાર મળશે. આવા સારા કન્ફિગરેશન લઈને આવ્યું છે ઇન્ફિનિક્સ 9 HD. તો રાહ શેની જો? આજે જાઓ તમારી દુકાન એટલે Rhythm mobile Rajula, જ્યાં ત્રણ કલર સારા સારા અવેલેબલ છે.